હેલો વિદ્યાર્થી મિત્રો, Vidhya On Web with Dharmen Thacker YouTube channel, હું Dharmen Thacker આપ સૌ વિદ્યાર્થી મિત્રો એસપીસીસી ના પત્રોની સિરીઝની અંદર હાર્દિક સ્વાગત કરું છું. કદાચ તમે આ વિડીયો પ્રથમ વખત જોવા આવ્યા, તમને કીધું કે આપણી ચેનલની અંદર ઓલરેડી પાર્ટ 1 મુકાઈ ગયું છે, તેમજ બોર્ડની અંદર પરીક્ષામાં કેમ તૈયારી કરવાની છે અને સમગ્ર સ્ટ્રેટેજી આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. અત્યારે મેં સૌથી પહેલા આ ટોપિક લેવાનો એટલે વિચાર્યો છે કે મને ખ્યાલ છે કે ચાન્સ એવો પૂરો કહે છે કે અહેવાલ પૂછાવાની સંભાવના ખૂબ જ વધારે છે. આ વિડીયોની અંદર હું બહુ લિમિટેડ વસ્તુ લેવાનો છું, પણ એ લિમિટેડ વસ્તુ એવી રીતે તમને સમજાવવાનો છું કે તમારો એક પણ ગુણ જાશે નહીં, એ મારી ગેરંટી છે કે કેમ પૂરા ગુણ મેળવવાના છે. અને મેં જે સેમ્પલ પણ લીધો છે તમે જોઈ શકો છો, એ તમારા સાહિત્યની અંદર રહેલો જ મેં સેમ્પલ લીધો છે, એટલે કોઈ પણ તમને અનધર સેમ્પલ લેવાની જરૂર નથી. તમે આ ખાસ જોઈ લેજો, ન જોયો હોય તો બરાબર. ઓકે, તો મેં તમને કીધું હતું IMP વખતે આ જ યાદી આપી, તમે એ સમય પણ આનો સ્ક્રીનશોટ પાડ્યો હશે. તો ખાસ હું મારા દરેક વિદ્યાર્થીને એમ જ કહેવા માંગુ છું કે ખાસ આને એકવાર સરસ મજાના યાદ કરી લો. આનાથી વિશેષમાં જે છે એ મે બી હોઈ શકે છે કે સ્ત્રી સશક્તિકરણ દિવસ પોઈન્ટ આઉટ કરજો, મે બી આવી શકે છે કે કોઈ પણ સમજો ગ્રાહક લગતો ગ્રાહક અધિકાર દિન, કારણ કે 15મી માર્ચના આવે છે એટલે કે આવી શકે છે, તો ખાસ આનો સ્ક્રીનશોટ પાડી લેજો, બરાબર. અને સમિતિ અહેવાલ કેમ તૈયાર કરવાનું છે તમને કહી દઉં કે સમિતિ અહેવાલ ભવિષ્યના આપેલ જે વિષય છે એને ધ્યાનમાં લઈ તમે કોઈ પણ કાર્યક્રમ યોજવાના છો છે કે તમે ભવિષ્યમાં કોઈ કાર્યક્રમ કરવાના છો તો એ સમગ્ર રૂપરેખા તમે અત્યારે નક્કી કરશો, એ આવશે વિદ્યાર્થી મિત્રો સમિતિ અહેવાલમાં આવશે. તેમજ તમે કોઈ ભૂતકાળની અંદર કોઈ પણ જગ્યાની તમે મુલાકાત લીધી છે, જનરલી આ બે ટોપિક મેં એટલે લીધા છે કે ઘણી બધી વખત મેં નોટ કર્યા છે. આ બે ટોપિક સમજવા જરૂરી છે કે તમે કોઈ પણ જગ્યાએ મુલાકાત લઈ આવ્યા છો, બરાબર, અને લઈ આવ્યા બાદ તમને કોઈ એમ કહે છે કે એના ઉપર તમે રિપોર્ટ લખો, તો વિદ્યાર્થી મિત્રો એ આપશે વ્યક્તિગત અહેવાલમાં આવશે. બીજું મેં તમને કીધું કે ચેપ્ટરની અંદર આવતી ધ્યાનમાં રાખવાની બાબતો મેં નોટ કર્યું છે, ઘણી બધી વખત પૂછાયેલી છે, તો ખાસ એનો અભ્યાસ પણ કરી લેજો. અને વિશેષમાં ટ્રેન્ડ હવે અહીંયાથી ચાલુ થઈ રહ્યો છે કે ટ્રેન્ડિંગની અંદર હવે આ બધી બાબતો આવે છે, એકવાર માત્ર જોઈ લેજો, બરાબર. આજે આપણે લેવાના છે જે ટોપિકને મને ટાર્ગેટ કરવાનો છે એ ટોપિક છે એ હવે આપણે આગળ વધીએ છીએ. આ ચેપ્ટરની અંદર જોવાનો બાકી હોય તો ખાસ જોઈ લેજો, બોર્ડ માટે કરીને બનાવવામાં આવેલ છે. આ બધા વિષયો આપણે મૂકી દીધા છે, બરાબર. એટલે કદાચ તમે ચેનલ ઉપર નવા આવ્યા હો તો ખાસ એનો એકવાર અભ્યાસ કરી લેજો. સૌથી પહેલા મેં લીધો છે વિદ્યાર્થી મિત્રો સમિતિ અહેવાલ. મેં તમને પહેલા જ કીધું કે ભવિષ્યની અંદર કોઈ પણ તમે કાર્યક્રમ કરવાના છો તો એ કાર્યક્રમની સમગ્ર રૂપરેખા માટે કરી તમે ભવિષ્યકાળને ધ્યાનમાં લઈ તમે આ જે છે એ અહેવાલ લખવાના છો. તો સમિતિ અહેવાલ, ભવિષ્યકાળ આમ યાદ રાખજો, કારણ કે કાળ બહુ જ અગત્યનો ભાગ ભજવે છે, બરાબર, કે તમે ભવિષ્યમાં કરવાના છો, તો મહેરબાની કરી બીજા કોઈ કાળમાં લખતા નહીં. સૌથી પહેલા શું કરવાનું છે? યસ સાહેબ, સ્ટેપ નંબર 1 હેડિંગ એટલે મથાળું અવશ્ય આપવું. ઘણા બધા વિદ્યાર્થીઓ આટલા બધા ઝડપી પેપર લખે છે કે તમે વાત મૂકી દો કે મસ્ત મજાની બોર્ડર તો કરી નાખે, પછી તો લખવાનું ચાલુ કરી નાખે, પણ મથાળું રહી જાય છે. આ આપણને નથી કરવાનું. તમે ખાસ ધ્યાન રાખજો કે સૌથી પહેલા સાહેબ અમે કરશું બોર્ડર, એના પછી પ્રથમ નંબરનો પોઈન્ટ સાહેબ અમે આપશું હેડિંગ, ત્યારબાદ એક પ્રાથમિક ફકરો, બરાબર, પ્રારંભિક ફકરો શું કહે છે તો ખાસ ધ્યાન રાખજો, જે ભવિષ્યકાળને ધ્યાનમાં લઈ તમે લખશો શું કે શાળાના વિદ્યાર્થી મંડળના સહ અભ્યાસ અને બૌદ્ધિક પ્રવૃત્તિ મંત્રીની 5 સપ્ટેમ્બર 2017 ને સ્વયં શિક્ષક દિન તરીકે ઉજવવાની ભલામણ જે છે એને આચાર્ય માન્ય રાખી અને 5 વિદ્યાર્થીઓની સમિતિ રચી અને યોજનાપૂર્વક રજૂ કરવાનું સૂચન કર્યું છે. તે અનુસાર અમે નીચે મુજબનો અહેવાલ રજૂ કરીએ છીએ. એનો મતલબ તમે ખબર પડી ગઈ, આ સમિતિ અહેવાલ જે છે અમે તમને રજૂ કરીએ છીએ. ધ્યાન રાખજો, અમે બધી વસ્તુની પરમિશન લઈ લીધી છે. કોણે અમને પરમિશન આપી છે, કઈ તારીખના શું કરવાનું છે, સમિતિમાં કેટલા સભ્યો છે, કોણ શું કાર્ય કરશે, બધી માહિતી તમે જોઈ શકો છો પ્રથમ ફકરાની અંદર આવી ગઈ છે. તો આની અંદર બહુ લિમિટેડ વસ્તુ આપજો, પણ ચોકસાઈ રીતે આપી દેવાની, કોઈ વસ્તુ આનામાંથી રહી જવી ન જોઈએ. પછી આવશે સાહેબ સેકન્ડ નંબરનો સ્ટેપ કે સભ્યો કોણ છે, કારણ કે તમે કીધું અહીંયા કેટલા સભ્યો છે સાહેબ, 5 સભ્યો છે. એનો મતલબ કે કમ્પલસરી 5 સભ્યોના નામ હોવા જોઈએ, પ્લસમાં એના જવાબદારી અથવા એનો વર્ગખંડ જે પણ તમે આની અંદર લખવો હોય એ લખી શકો છો. મતલબ કે વિષય અનુરૂપ લખવાનો કે ભાઈ આ જે છે તમે જોઈ શકો છો વર્ગ પ્રતિનિધિ છે, પછી વિદ્યાર્થીની પ્રતિનિધિ છે, વર્ગ પ્રતિનિધિ છે, વર્ગ પ્રતિનિધિ છે, પછી અભ્યાસ અને બૌદ્ધિક પ્રવૃત્તિના મંત્રી આવે છે. ધ્યાન રાખજો આની અંદર. બીજી બાબત હું દરેક વિદ્યાર્થીને એ જ કહેવાનો છું, તમે એ જોઈ શકો છો, માત્ર તમારી જાણ માટે કહી દઉં, આ કદાચ તમને ન દેખાતો સ્ક્રોલ કરી શકું છું કે આની અંદર જો સમિતિના જે મંત્રી છે સાહેબ સ્વરૂપનંદન સમિતિના મંત્રી છે, અને અહીંયા તમે જોઈ શકો છો યસ આ 5 જણામાંથી સ્વરૂપનંદન ક્યાં ગયો સાહેબ? સ્વરૂપનંદન આયરો કોણ છે? યસ સાહેબ, હવે અમે સમજી ગયા કે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, તમે અહીંયા જે હાઉસમાં હોદ્દો લખો છો ને એ હોદ્દાને અનુરૂપ તમારો સમાપન નીચે હોવું જરૂરી છે, બરાબર? હું તમને સમજાવતો તો એનામાં ધ્યાનમાં રાખવાની બાબત, એનો મતલબ કે હું કઈ આખું આખું અહેવાલ સમજાવવાનો નથી, પણ એ અહેવાલમાં ક્યાં ધ્યાન રાખવાનું છે કે જે ઘણા બધા વિદ્યાર્થીઓ એવો વિચાર છે કે ના રે ના સાહેબ આપણને તો અહેવાલ આવડે છે, તો અહેવાલમાં ધ્યાન રાખજો, આ નોલેજ તમને હોવું જરૂરી છે, બરાબર? તો પછી તમે જોઈ શકો તો બધી વિગતો વ્યવસ્થિત કરજો. યસ, એટલે ખાસ આ વસ્તુ મેં તમને કીધી, એકવાર નોટ કરજો. બાકી આ લાઈન કોમન છે. જુઓ કે સમિતિના સભ્યોએ પહેલી બેઠકમાં કામગીરીની વહેંચણી કરશે, 2 દિવસ બાદ મળવાનું નક્કી કર્યું, બરાબર? 2-3 વખત સભ્યોની અંદરો અંદર અને આચાર્ય સાથેની બેઠક બાદ સર્વાનુમતે નીચે મુજબના જે છે એ સૂચનો રજૂ કરવામાં આવે છે કે તમને આ બધા કાર્યક્રમની અંદર રૂપરેખા સ્વરૂપે આટલી આટલી બાબતોનું ધ્યાન રાખવાનું છે, જેમાં શું લેવાનું છે એકવાર તમે જોઈ લેજો. બાકી આ વસ્તુ વિષય અનુરૂપ કોમન લાગશે, બરાબર? તમારા વિષયને ધ્યાનમાં લઈ અંદર ફેરફાર કરી શકો છો. ઓકે, હવે બધી વિગતની ચર્ચા નથી કરવા માંગતો વિદ્યાર્થી મિત્રો, કારણ કે તમે બહુ બધા એડવાન્સ છો, આટલી બધી વસ્તુનું નોલેજ તમને તો રહેલું છે એવું હું પૂરેપૂરું જાણું છું. છતાં પણ કોઈ વિદ્યાર્થીને એવું લાગે તમે મને કહી શકો છો. અને આ માત્ર તમને એક આધાર આપ્યો છે, બેઠે બેઠો કોપી પેસ્ટ કરશો ને પૂરા ગુણ આવશે એવો જરૂરી નથી. આનામાં તમે ફેરફાર કરી શકો છો, વિષય અનુરૂપ કાંઈક નવા નિયમ લઈ શકો છો. પણ શું કરવાનું છે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે ભવિષ્યને ધ્યાને લઈ વાક્ય રચનાનો ઉપયોગ કરો છો. એનો મતલબ કે આ કરવાનું છે, આ કરશો, આમાં ધ્યાન રાખશો, બરાબર? આવી રીતે. બીજી વસ્તુ, વિષયને અનુરૂપ કેટલાક નિયમો તમે લખો ખરેખર, કે આ તમે જે પણ વિષય લીધો છે એ વિષયને અનુરૂપ કાંઈક સરસ મજાના નિયમો લખો કે આ બાબતો અંગે ધ્યાન રાખશો, બરાબર? કે તમારી સમિતિ વતી એક સરસ મજાના તમે નિયમો બનાવ્યા છે કે આટલી આટલી બાબતો જે છે એનામાં તમને ધ્યાન રાખવાનું છે આ કાર્યક્રમને અનુલક્ષીને, બરાબર? એ કાર્યક્રમ વિશે થોડી ઘણી આપણે ચર્ચા કરી લેવાની, બરાબર? ચર્ચા મતલબ કે તમે જણાવો છો એ લોકોને એ રીતે.
બરાબર? તમે કોઈ પ્રતિભાવ એ લોકો પાસે મેળવતા નથી, એટલે ખાસ વાક્ય રચનામાં ધ્યાન રાખજો. તો આની અંદર ઘણી બધી નિયમો છે કે ભાઈ આ જો લખ્યું છે, સૌથી પહેલા સમય કે તારીખ ને દિવસ આયરો જવું, આ વસ્તુ અમુક તો વસ્તુ હોવી જરૂરી છે ને કે તમે યાર જે સમય લખો છો, જો કે આ 5મી સપ્ટેમ્બરના શિક્ષક દિન ઉજવવામાં આવે છે ને તમે બીજી કોઈ તારીખ લખો તો વ્યાજબી ગણાય? તો ખાસ આ ધ્યાન રાખજો, બરાબર? અને બીજી બાબત કે 5મી તારીખના તમે આયોજન કરવાના છો ભવિષ્યમાં, તો તમે નીચે જોઈ શકો છો કે આ સમિતિની અંદર જે પણ વ્યક્તિગત આ જે અહેવાલ લખ્યો છે એ અહેવાલની તારીખ સપ્ટેમ્બર મહિના પહેલાની છે. એટલે આટલો હવે તમને બધાને ખ્યાલ છે કે ઇંગ્લિશની અંદર એપ્લિકેશન પર તમે લખ્યું છે, ઘણા બધા report writing પર લખ્યા છે, તો બસ એ બાબત આનામાં પણ ધ્યાન રાખવાની છે કે તમે ભવિષ્યમાં કોઈ કાર્યક્રમ કરવાના હોય વિદ્યાર્થી મિત્રો, તો એ દિવસથી થોડાક દિવસ પહેલા તમને આ અહેવાલ લખવાનું છે, તમે જાણકારી આપો છો, એટલે આ ખાસ ધ્યાન રાખજો. બીજી બધી બાબતો તમે જોઈ શકો છો, નિયમમાં ફેરફાર થઈ શકે છે. યસ, સમિતિ સ્વયં શિક્ષક દિન વહીવટી કર્મચારીગણ પાસેથી સહયોગની અપેક્ષા રાખે છે તથા શાળાને શણગારવામાં સહાયકારક કર્મચારીગણ મદદરૂપ થશે એવી અમને આશા છે. મતલબ તમે સૌથી પહેલા અમુક લોકોને એવું કહી દેશો કે ના ના, આટલી બાબતોમાં અમે તમને વિનંતી કરીએ છીએ, તમે અમારા સાથે આટલું કાર્ય કરજો અને શાળા તરફથી પણ અમને યોગ્ય જે છે એ આ બાબતો અંગે જે છે મદદરૂપ રહેશે. એનો મતલબ કે તમે એક સમિતિ છો, એ સમિતિને સમગ્ર કાર્યક્રમની ચર્ચા કરવાની છે, તમને મંજૂરીથી લઈ અને કાર્યક્રમની પૂર્ણાહુતિ સુધી કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવાની છે એ બધી વિગતો જે છે એ તમને તમારા ક્લાસમાં પણ એટલે કે તમારી શાળામાં આપવાની છે, પ્લસમાં તમારા આચાર્યશ્રીને પણ આપવાની છે. આ બે જગ્યાએ આપી અને એવી રીતે તમને લખવાનું રહેશે. તો નિયમો બંનેને અનુલક્ષીને છે, એટલે તમે જોઈ શકો છો કે તમને શાળાના કોઈ પણ કર્મચારીગણની મદદરૂપ જોઈતી હશે ને તોય પણ તમને અહીંયા મેન્શન કરવું જરૂરી છે, કારણ કે તમે શાળાના પ્રતિનિધિ તરીકે શાળાને પણ જાણ કરો છો, પ્લસમાં તમે શાળાના વિદ્યાર્થીઓને પણ જાણ કરો છો, તમે એક સમિતિ તરીકે કાર્ય કરો છો. આ સમગ્ર સમિતિ જે છે આ કાર્યક્રમનું આયોજન કરવાની છે, બરાબર? Okay, yes sir, yes. પછી આને મેં તમને કીધું જે યસ, તો કે એડવાન્સ ડેટ ખાસ ધ્યાન રાખજો, કારણ કે એડવાન્સ ડેટ પણ અગત્યનો ભાગ ભજવે છે. કાર્યક્રમ થઈ જાય પછી ક્યારે સૂચના ના અપાય, કાર્યક્રમ થાય એની પહેલા જ તમે સૂચના આપશો, આ અહેવાલ એવો છે, બરાબર? એટલે આ એડવાન્સ ડેટ ધ્યાનમાં રાખવાની છે. પછી આનંદ નગર એટલે એનો એડ્રેસ બહુ શોર્ટમાં લખવાનો. જુઓ આ અહીંયા એડ્રેસ આપ્યો છે, બહુ શોર્ટમાં લખી નાખજો. તારીખ મેં તમને કીધી એ આ મુજબ જ હોવી જોઈએ. સૌથી પહેલા યસ સાહેબ ડેટ કઈ છે એ, ત્યારબાદ સાહેબ યસ મંથ કયો છે એ, યસ પછી અલ્પવિરામ ને પછી યર, DM અલ્પવિરામ યર, આમ યાદ રાખજો, બરાબર? ઓકે, પછી મેં તમને કીધું સમિતિના મંત્રીનું નામ અહીંયા આવશે અને જ્યારે પણ તમારો જે અહેવાલની પૂર્ણાહુતિ કરવાના છો તો ખાસ ધ્યાન રાખજો કે અહીંયા મંત્રીનું નામ અને તમે અગાઉ જે લખ્યું છે યાદીમાં એ મંત્રીનું નામ એક હોવો જરૂરી છે, બરાબર? ધ્યાન રાખજો. ઓકે, યસ, પછી શું આવે છે? સમિતિ વતી કોણે લખ્યું છે? તો ખાસ ધ્યાન રાખજો, અહીંયા સ્ક્રોલ કરી નાખું તમને વિઝિબલ થાય એટલે. તો કે યસ, સમિતિના પ્રમુખ કોણ છે સાહેબ? ઋત્વિજ પુરોહિતે લખ્યું છે અને સમિતિના પ્રમુખ ઋત્વિજ પુરોહિતનું નામ ક્યાં ગયો? યસ સાહેબ, આયરો, બરાબર? એનો મતલબ કે આ બધી વિગતો તમને સ્ક્રીનશોટ પાડતા હોય પાડી શકો છો. હું જ્યાં મેન તમને બ્લુ પેનથી ટીક કરી દઉં છું ને એને ધ્યાનમાં લઈ વિદ્યાર્થી મિત્રો, ખાસ આ બે વ્યક્તિના નામ યાદ રાખજો, એક સમિતિનો મંત્રી અને બીજો સમિતિના પ્રમુખ, જે તમને અહીંયા નામ લખવાનું રહેશે. એટલે પરીક્ષામાં ખાસ <coughs> ધ્યાન રાખજો. મારી દ્રષ્ટિએ આ વસ્તુ એવી છે કે દરેક વિદ્યાર્થીને ખબર હોવી જરૂરી છે. ઇવન તમને આ લાઈન આપી દેવાની, કોમન લાઈન છે કે સ્વયં શિક્ષક દિનની સફળતાના કાર્યના સહ આભાર, કોમન, બરાબર, કે તમે જે પહેલાથી જ કામ કરશો એવું અમે આભાર માની લઈએ છીએ, આભાર વ્યક્ત પહેલાથી કરી દેવાનો. એટલે તમે ભવિષ્યમાં જે પણ કાર્ય કરવાના છો ને એની સમગ્ર માહિતી તમે પહેલા આપી દેવાના છો. એટલે ભવિષ્યને ધ્યાનમાં લઈ આપણને આ ભવિષ્યકાળમાં લખવાનું રહેશે, બરાબર. એટલે હવે તમે વિષયને અનુરૂપ એકવાર ચેક કરી લેજો. આની અંદર જો વિદ્યાર્થી મિત્રો ઘણા બધા ફેરફારો આવી શકે છે, પણ તમારા વિષય અનુરૂપ હોવા જોઈએ, બરાબર. આ ખાસ ધ્યાન રાખજો. એટલે મેં આની ચર્ચા નથી લીધી, સોરી ફોર that, કારણ કે મને જે વસ્તુ સમજાવી છે એ વસ્તુ રહી ન જવી જોઈએ. છતાં કોઈ વિદ્યાર્થીને વિશેષમાં પ્રશ્ન હોય તમે મારા સોશિયલ મીડિયાના માધ્યમો કનેક્ટ થઈ બિંદાસથી પૂછી શકો છો, કારણ કે આ બધી વિગતો કેવી છે ખબર છે? એક તો ભવિષ્યકાળમાં લખવાની છે, એક તો નિયમ છે કે અહીંયા ધ્યાન રાખવાનું છે, બરાબર. તો આ બધી વસ્તુ એવી છે, એટલે મેં આનો અભ્યાસ અહીંયા લીધું નથી, બરાબર. ઓકે, હવે આપણે આગળ વધીએ છીએ. પહેલા તમને કીધું કદાચ તમે સોશિયલ મીડિયા માધ્યમોની અંદર જોડવાનું ભૂલાઈ ગયું હોય તો ઝડપથી જોડાઈ જજો. સમયને ધ્યાનમાં લઈ અહીંયા બધા જ મટીરિયલ્સ મૂકવામાં આવશે એક્ઝામને ધ્યાનમાં લઈ, તો ખાસ એકવાર આની અંદર જોડાઈ જજો. લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો આવે છે વ્યક્તિગત અહેવાલ. શું કહે છે કે કોઈ પણ સ્થળની તમે મુલાકાત લીધી છે વિદ્યાર્થી મિત્રો, એ મુલાકાત બાદ તમે જે છે આ અહેવાલ લખો છો. એનો મતલબ કે ભૂતકાળમાં તમે કોઈક જગ્યાએ જઈ આવ્યા છો અને હવે તમે લખો છો, તેનો મતલબ કે અમે ગયા હતા, અમે મુલાકાત લીધી હતી, એટલે ભૂતકાળમાં આ લખવાનું છે. કયું સાહેબ? વ્યક્તિગત અહેવાલ ભૂતકાળમાં લખવામાં આવે છે. ને આ ગોખવાની જરૂર નથી, કારણ કે તમને એમ જ કહેશે કે બેંકની મુલાકાત લીધેલ છે તે બદલ તમે જે છે એ વ્યક્તિગત અહેવાલ લખો, મતલબ કે અહીંયા એક વ્યક્તિ અહેવાલ લખતું હશે. તમે ફર્સ્ટ શું કરવાનું સાહેબ? સૌથી પહેલા અમે સરસ મજાની પેન્સિલથી સાહેબ આ માર્જિન બનાવી નાખશું, સરસ મજાનો એક બોક્સ, એની અંદર બધી વસ્તુઓની રજૂઆત કરશું, કારણ કે રિપોર્ટ સરસ મજાના એક કાર્ડમાં કરવામાં આવે, એટલે કે પેપરમાં કરવામાં આવે. યસ, પછી શું કરશું સાહેબ? અમે સૌથી પહેલા હેડિંગ આપશું સેન્ટરની અંદર, જ્યાં પણ મુલાકાત લીધી છે એ સ્થળનું તમે નામ લખવાનું છે, બરાબર. તો આ બધી વસ્તુ બેઝિક છે, પણ હું તમને અમુક જે છે વસ્તુ અહીંયા સમજાવવાની કોશિશ કરું છું, કારણ કે આની અંદર ઘણી બધી વસ્તુ સમજવા જેવી છે. ઓનામાં તો નિયમ હતા, પણ આમાં શું કહે છે જોજો. યસ, વિદ્યાર્થી મંડળના સહ અભ્યાસ અને ઇતર પ્રવૃત્તિના મંત્રી તરીકે હું નીચેનો અહેવાલ રજૂ કરું છું. એનો મતલબ યસ સાહેબ, બીજા નંબરનો સ્ટેપ, એક નંબરનો સ્ટેપ સાહેબ હેડિંગ આવી ગયું. બીજા નંબરનો યસ સાહેબ, આ કોણે લખ્યું છે એ પહેલા તમને કહેવું પડશે. મારા વાલા વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હોવી જોઈએ કે અહેવાલ હું લખું છું તો મારું નામ આવે. પણ જનરલી પરીક્ષામાં મેન્શન કરેલું હશે કે આણે આવી રીતે અહેવાલ લખ્યો છે, પણ મેન્શન ન હોય તો મારા ઘણા બધા વિદ્યાર્થીઓને એક ખાસ સૂચના આપી દઉં કે જ્યાં તમને નામ આપવાનું કહે છે તો શક્ય હોય તો આનામાં ભલે સંપૂર્ણ નામ આપ્યા છે, પણ એ તમે સરનેમ લખી નાખો છો, બી સરનેમ લખી નાખો છો, સી તમે સરનેમ લખી નાખો છો, ડી તમે સરનેમ લખી નાખો છો. શક્ય હોય તો નામ સંપૂર્ણ ન આપજો, બાકી તમારા ઉપર છે, તમને જ્યાં માર્ગદર્શન આપો એના પર ડિપેન્ડ કરે છે. પણ હું મારા દરેક વિદ્યાર્થીને એમ જ કહું છું કે એ એટલે કે ગુજરાતીમાં લખવાનો એ ઠક્કર, બરાબર, ડી ઠક્કર, એમ ઠક્કર, એવી રીતે. મતલબ કે જસ્ટ ફોર એક્ઝામ્પલ કે આ તમને મેં સરનેમ કીધી, એક્ઝામ્પલ માટે કીધી, તમે તમારા અનુરૂપ લઈ શકો છો, તમારા ઉપર ડિપેન્ડ કરે છે. પણ શબ્દ યાદ રાખજો, સંપૂર્ણ નામ ન આપો તો તમારા માટે સારું છે. તેમજ યસ, ઘણા બધા વિદ્યાર્થીઓ, મને ખ્યાલ છે અને તમને પણ ખ્યાલ હશે કે પેપરની અંદર તમને વિદ્યાર્થી મિત્રો બહુ અઘરી વાક્ય રચના નથી પૂછી, તો તમે શા માટે અઘરા જે છે એ શબ્દોનો પ્રયોગ કરો છો અને પછી ત્યાં તમે જાહેરમાં આવીને એમ કહો છો કે મારી અહીંયા મિસ્ટેક થઈ છે. તો સમજી વિચારીને પણ સરનેમ લખો કે સાવ સરળ હોય, મિસ્ટેક ન થવી જોઈએ. આ બધી છાપ ખરાબ છે, બરાબર, પત્રોની અંદર ભૂલ ન થવી જોઈએ, મેં અગાઉ પણ ચર્ચા કરી લીધી છે. ઓકે, છેકછાક તો ન જ થવી જોઈએ. યસ, પછી અભ્યાસક્રમમાં જે છે તો બેંકનો પત્ર વ્યવહાર અમે ભણ્યા, પરંતુ એનો મતલબ કે સમગ્ર અહીંયા તમે જોઈ શકો છો કે આયોજન અંગે ટૂંકમાં જણાવી દેવું, સ્થળ, સમય, સંખ્યા અને કારણ અને મંજૂરી તમે કોના પાસે લીધી હતી. આ જે રેડ પેનથી મેં સમજૂતી લીધી છે ને એ બધી સમજૂતી અહીંયા આવી જાય છે કે તમે શા માટે આ જ સ્થળની મુલાકાત લીધી, તમે ક્યારે મંજૂરી લીધી હતી, બરાબર, સ્થળ કયું હતું, શા માટે પસંદ કરવામાં આવ્યું છે એનું કારણ તમે જણાવો, તો બધી વસ્તુ આની અંદર આવશે અને મંજૂરી કોના પાસેથી લીધી છે એ પણ લખવું જરૂરી છે. તો ખાસ આ પ્રથમ ફકરાની અંદર અમે જે રેડ લાઈનથી તમને લખી દીધી છે નોટ્સ, એ મેઇન છે, એકવાર ખાસ એનો અભ્યાસ કરી લેજો, બરાબર. બધી વસ્તુ મેં અહીંયા કહી દીધી છે, વિસ્તૃતમાં આપવી પડશે. ઓકે, યસ, પછી દ્વિતીય ફકરાની અંદર તમે જોઈ શકો શું છે કે સ્થળ અંગે ટૂંકમાં વિગત કે મુલાકાત કરેલ વિભાગ, તમે કયા વિભાગની મુલાકાત કરી. આ તમને બોર્ડ ઉપર માત્ર એમ જ છે કે બેંકની મુલાકાત, પણ હું તમને જનરલ કરાવું છું કે તમે કોઈ પણ જગ્યાની મુલાકાત લીધી હોય, કોઈ હોસ્પિટલની મુલાકાત લીધી હોય તો હોસ્પિટલની એટલે કે સ્થળ અંગેની ટૂંકમાં વિગત કે ક્યાં આવેલી, કારણ કે બેંક માત્ર એક શાખા ન હોય, એક જ જગ્યાએ ઘણી બધી શાખાઓ અવેલેબલ હોય, તમે કઈ શાખાની મુલાકાત તો એની પર સમજૂતી આપવી પડે. પછી કયો વિભાગની તમે મુલાકાત સૌથી વધારે કરી, મતલબ કે એવું બની શકે હોસ્પિટલમાં તમે કોઈ પર્ટિક્યુલર કોઈ વિભાગ લીધું હોય તો ખાસ એનો પણ મેન્શન કરવાનો. તેમજ સમય શું હતો ફરી પાછું મેન્શન કરી નાખો, તમે કયા સમયે જે છે અને સ્થળ પર હાજર રહેનાર વ્યક્તિ કે અધિકારી કોણ હતા એનું નામ લખો કે ભાઈ અમે આ XYZ બેંકની અંદર ગયા હતા, આ XYZ બેંકની અંદર આ સ્થળ ઉપર આવેલી છે, આ અમે બેંકમાં ગયા ત્યારે અમે આ વિભાગની અંદર જઈ અને એ વિભાગના મેનેજર આ નામ સહિત લખો, ભલે નામ સંપૂર્ણ ન લખો પણ આ બેંકના આ મેનેજરનો હોદ્દો ધરાવનાર જે પણ અધિકારી હતા એના સમક્ષ અમે જઈ અને તમામ વસ્તુઓની માહિતી લીધી. તો આમ વાક્ય રચના હોવો જોઈએ અધિકારીના નામ સહિત, કારણ કે તમે ચોક્કસ મુલાકાત લીધી એવું તમે આની અંદર સાબિત કરવા માંગો છો, તો ખાસ આ વસ્તુનો મેન્શન કરજો. યસ, પછી તમને અહીંયા દેખાતી હશે લાઈન, જરાક સ્ક્રોલ કરી નાખો, તમને વિઝિબલ થઈ શકે. શું કહે છે? યસ, તો કે એના પછીનો ત્રીજા નંબરનો ફકરો છે એમાં એ જ લખવાનું છે કે વિષયને અનુરૂપ કેટલીક અગત્યની તેમજ જાણવા મળેલ જે છે એ વિશેષ બાબતો લખો કે તમે કોઈ વિભાગની મુલાકાત લીધી, તમને શું વિશેષમાં જાણકારી મળી, એને શું તમને જાણકારી આપી, કઈ બાબતો એવી છે કે જે ખરેખર કસ્ટમરને અવેરનેસ અથવા એઝ એમ સમજી લો પેશન્ટ, તમે હોસ્પિટલની મુલાકાત લો છો તો તમને કોઈ ડોક્ટર એવી માહિતી આપે છે કે જે દરેક પેશન્ટ એટલે કે શું તો કે દર્દીને ખ્યાલ હોવી જરૂરી છે, આ રોગના દર્દીને કે આ ટ્રીટમેન્ટ વખતે આ વસ્તુની જાણકારી હોવી એને જરૂરી છે. તો આ બધી વસ્તુ તમે જો જે તમે મેળવી છે, વિશેષમાં તમને વસ્તુ જાણવા જેવી નવી લાગી છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે લખી શકો છો. હું ફરી પાછું કહી દઉં કે માત્ર તમને આધાર માટે છે, આની તમે વિશેષમાં ઘણી બધી વસ્તુ લખી શકો છો. જસ્ટ ફોર એક્ઝામ્પલ કે તમે બેંકની અંદર લોકર ડિપાર્ટમેન્ટ એટલે કે સેફ ડિપોઝિટ વોલ્ટમાં તમે જાઓ છો, એની મુલાકાત લો છો, તો તમને ઘણી બધી માહિતી મળી શકે છે કે જસ્ટ ફોર એક્ઝામ્પલ કે એનામાં તમને ખ્યાલ હશે તો વર્તમાન સમયની અંદર જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી દરેક બેંકની અંદર ત્રણ પ્રકારની જે છે કીનો ઉપયોગ કરવામાં આવે છે. કોણ? એક તો બેંક પાસે હશે એ કી, બીજો યસ એકાઉન્ટ હોલ્ડર કે જેનો સેફ ડિપોઝિટ વોલ્ટ છે એની કી, એના પાસે કી રહેલી હોય, બંને કી લાગે ત્યારે તમારો લોકર જે છે એ ઓપન થઈ શકે. અને third key yes master key રહેલી હોય છે કે જે જનરલી ક્યાં હશે તો કે યસ સાહેબ, જે કંપનીના તમે લોકરની સંસ્થા ચલાવતા હશો એ લોકો પાસે માસ્ટર કી રહેલી હશે કે કોઈ પણ બેંકનો પ્રતિનિધિ અથવા તો જે લોકરનો જે સેફ ડિપોઝિટ વોલ્ટ ધરાવે છે, બરાબર, એ માલિક પાસે ચાવી ખોવાઈ જાય છે તો એ માસ્ટર કી કંપનીમાંથી તમને આપી અને તમે એનો ઉપયોગ કરી શકો છો, તમારા લોકર જે છે એ ફરી પાછું ઓપન કરી શકો છો જેની ખરેખર ચાવી મિસ થઈ ગઈ છે. તો આ જાણકારી માત્ર મેં તમને એટલે આપી કે કદાચ કોઈ રીતે ન લાગે કે સાહેબ અમને તો આટલી જ માહિતી આપી હતી, સાહેબ અમે શું કરીએ? તો આવી ઘણી બધી માહિતી એક્સ્ટ્રા આનાથી વધારે હોઈ શકે છે જે તમે નોટ કરી હશે. અધરવાઇઝ થોડોક સમય પાડો, 1 થી 2 મિનિટ, કે કઈ એવી બાબત છે કે જે ખરેખર તમે ગૂગલ કરશો તમને ખબર પડી જશે કે ના, આ બાબત જાણવા જેવી છે. તો આવા લોટ્સ ઓફ એક્ઝામ્પલ છે. મેં તમને જે એક્ઝામ્પલ આપ્યું માત્ર એવું આપ્યું કે જે તમને વિશેષમાં અલગથી બધાના પેપરથી અલગ કરવું હોય તમે કરી શકો છો. મારો શબ્દ યાદ રાખજો, બધા લોકો કોપી પેસ્ટ કરશો તો તમારા પત્રની અંદર કાંઈક તો વિશેષ હોવો જરૂરી છે ને, તો વિષય અનુરૂપ કાંઈક એવી માહિતી શોધો, કારણ કે તમે અત્યારે પ્રેક્ટિકલ યુગની અંદર જીવો છો વિદ્યાર્થી મિત્રો. ત્યાં પ્રેક્ટિકલ સમયગાળો એવો છે કે તમને અમુક વસ્તુનું નોલેજ હોવો જરૂરી છે. કદાચ નથી તો મેં તમને જે આપ્યું તમે મેન્શન કરી શકો છો, યોગ્ય વાક્ય રચનાને અનુરૂપ તમે લખી શકો છો, બરાબર? ઓકે, યસ. પછી આની અંદર આવે જ છે કે વિષય અનુરૂપ કેટલીક અગત્યની તેમજ જાણવા મળેલી વિશેષ બાબતો સ્પષ્ટ કરવી, જે અહીંયા તમને લોકોએ આપી જ છે કે ભાઈ ખાતાના પ્રકારો છે, ડીમેટ છે, ક્લિયરન્સની સેવા છે, તેમજ વર્તમાન સમયમાં કદાચ ચાલો તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો 2025ની અંદર જોઈ રહ્યા છો જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાની અંદર, તો 2025થી આરબીઆઈ નો એક નવો રૂલ્સ આવ્યો છે જેને ધ્યાનમાં લઈ વિદ્યાર્થી મિત્રો હવે દરેક જે વ્યક્તિ છે જેને પણ ચેક આપે છે અને ચેક બેંકમાં વટાવવા જાય છે એ તારીખને સમયગાળા ધ્યાનમાં લઈ તો વિધિન 2 આવરની અંદર તમારો જે ચેક છે એ ક્લિયરન્સ થઈ જશે, બરાબર? મતલબ તમે ચેક વટાવી શકશો. તો આ નવા નવા નિયમો તમને અહીંયા જાણવા મળી શકે છે કે અમને બેંકના આ અધિકારી આ સૂચના આપી, અમને જાણવા મળ્યું કે જાન્યુઆરી 2025થી બેન્કિંગ સેવાઓને ધ્યાનમાં લઈ આરબીઆઈ એક નવો નિયમ રજૂ કર્યો છે. તો આરબીઆઈના નિયમો પર તમે લખી શકો છો, પણ હા, બહુ લિમિટેડ લખજો. વિશેષમાં જે માહિતી તમને લખવી હોય એ ખાસ ભૂલતા નહીં. બાકી બધી વસ્તુ હવે તમે બહુ એડવાન્સ છો, તમને બધાને ખ્યાલ છે. લોનના પ્રકાર, ખાતાના પ્રકાર જેટલા પણ યાદ આવે તમે લઈ શકો છો કે ગીરો મૂકેલ લોન છે. આ માત્ર હું તમને અત્યારે જે કહું છું મે બી આ યાદીમાં ન હોય તો એવું ન માનવાનું કે સાહેબ હું આટલું જ લખીશ. તમને આટલું જ લખવું છે તો વેલ એન્ડ ગુડ, વસ્તુ ખરાબ નથી, પણ વિશેષમાં તમારા પાસે કોઈક સારો એવો નોલેજેબલ પોઈન્ટ છે તો 100% મેન્શન કરાય કે ચેક કરવાને એવું લાગે કે ના યાર, આના પાસે કાંઈક તો એવો વિશેષમાં નોલેજ રહેલો છે. તો શક્ય હોય તો ટ્રાય કરજો. હું એમ નથી કહેતો કે ફરજિયાત તમે જે છે એ બહારની જ વિગત લખો, પણ વિષય અનુરૂપ હોવી જરૂરી છે, બરાબર? Okay, yes sir. પછી આઈએફઆઈસી કોડ તમે ઘણી બધી જગ્યાએ ખ્યાલ સાંભળ્યો હશે કે એનઈએફટી છે, આરટીજીએસ છે, કદાચ એના તમને નિયમો યાદ છે તો મેન્શન કરજો, બરાબર? Okay, yes. હવે શું કહે છે એના પછીનો જે ફકરો છે એ કે મુલાકાત બદલ તમારો રહેલ અંગત અનુભવ કે તમને ઉપયોગી થયેલ બાબત અંગે જણાવો કે ના, સાહેબ, અમે આ મુલાકાત લીધી, તમને આ ઘણી બધી વસ્તુઓ પહેલા આના બાબતે અમને જાણકારી ન હતી, બરાબર, અમને જાણ ન હતી, પણ વર્તમાન સમયમાં હવે અમને આ વસ્તુની જાણકારી મળી રહી છે, જે અમને ભવિષ્યની અંદર ખૂબ ઉપયોગી રહેશે. તો આ મુલાકાત બદલ જે છે આ સંસ્થા, અમે જ્યાંથી ગયા છીએ એ સંસ્થા તેમજ સામેવાળી બેંક છે એનો અમે આભાર વ્યક્ત કરીશું. અને બધા ફકરા પછી આ કોમન છે એમ સમજી લો. અત્યારે તમને જે દેખાય છે ને વિદ્યાર્થી મિત્રો, બહુ કોમન છે, બધામાં કામ આવી શકે છે. વિષય અનુરૂપ એમાં ચેન્જીસ કરી નાખવાના. યસ, કે મુલાકાતની પ્રક્રિયા સફળ રહે અને ઉપયોગી બનાવવા બદલ અમે આચાર્ય શ્રી, આખે આખું નામ લખો, બરાબર, શક્ય હોય તો સરનેમ લખજો, આચાર્ય શ્રી સાહેબ, બરાબર, ધ્યાન રાખજો, આને તમે યોગ્ય રીતે સંબોધન આપવું પડશે, રિસ્પેક્ટ આપવી પડશે, બરાબર. ઓકે, બેંક મેનેજર શ્રી તમે જોઈ શકો છો, એનું નામ લખ્યું છે. યસ, શાખાના જનસંપર્ક અધિકારી શ્રી, યસ, તમે જોઈ શકો છો, બધાનો એ લોકો નામ વ્યવસ્થિત લખી અને આભાર માન્યો છે. અમે એનો આભાર માનીએ છીએ અથવા આભારી છીએ અથવા આભાર વ્યક્ત કરીએ છીએ. અહેવાલ કરતા કોણ છે સાહેબ? અહેવાલ કરતા છે કેશવ પરમાર, સહ અભ્યાસ અને ઇતર પ્રવૃત્તિના મંત્રી. એનો મતલબ કે કોણ છે એ ખબર હોવી જરૂરી છે, બરાબર. નામ પ્લસમાં શું કરે છે એ, બરાબર, લખનાર છે એ કોણ છે, જનરલ એના પાસે કોઈ હોદ્દો શાળાકીય કક્ષાએ રહેલો હોય તમે લખી શકો. પછી યસ, તો કે એ સંસ્થાનું નામ વીણાવાદિની વિદ્યાલય, બરાબર. કદાચ તમને બેઠે બેઠું લખવું હોય તો લખી શકો છો. બાકી મારા દરેક વિદ્યાર્થીને એમ જ કહીશ, શક્ય હોય સરળ નામ લખજો. બીજી બાબત, આ વિગતો ઘણા બધા વિદ્યાર્થીઓને કહી દઉં, ભૂલતા નહીં, ઘણા લોકો ભૂલી જાય છે અને હું અત્યારે થોડોક સ્ક્રોલ કરી અને તમને માહિતી આપી દઉં. યસ, એનો એડ્રેસ પણ શોર્ટમાં લખેલો છે, શારદા ગ્રામ, બરાબર. ઓકે, યસ, આ અહેવાલ કોણે લખ્યો છે અને તેના નામ લખનાર નો, બરાબર, કયા વિભાગના છે અને આપની સંસ્થાનું ટૂંકમાં નામ અને સરનામું બધું આપી દો, જે મેં અલગથી નોટ્સ કરી રાખી છે. તેમજ મુલાકાત બદલ સ્થળના મુખ્ય સંચાલક અધિકારી, તમારી સંસ્થાના અધિકારીના નામ. હવે તમારી સંસ્થાના અધિકારીમાં જનરલી તમે શાળામાંથી ગયા હશો, તમારા શાળાના જે શું હશે તો કે પ્રાચાર્યશ્રી હશે, તેમજ કોણ હશે? યસ સાહેબ, શાળાના પ્રાચાર્યશ્રી સાથે સાથે સાહેબ અમારા ટ્રસ્ટી પણ હોઈ શકે છે, તો ટ્રસ્ટીનો આભાર વ્યક્ત કરવો જરૂરી છે, બરાબર. મિત્રો, આની અંદર મેં બધી વિગત નથી લીધી, કારણ કે મને ખ્યાલ છે કે તમને બધી વિગતો વચ્ચેની આવડે જ છે, પણ ધ્યાન ક્યાં રાખવાનું છે એ તમે જોઈ શકો છો. અને તમે જોયું, નોટ કર્યું કે બંને બાબતનો આપણે અભ્યાસ કર્યો, પણ બંનેમાં એન્ડિંગ જે છે, બરાબર, એની જે છે સમાપન છે, તમે જોઈ શકો છો કેટલું અલગ છે. આની અંદર આમ કરવાનું છે સમાપન, ખાસ ધ્યાન રાખજો. સમિતિ અહેવાલ છે એનામાં બધી સમિતિની વિગતો લખવાની છે. જ્યારે તમે વ્યક્તિગત અહેવાલ લખ્યો છે, તમે લખનાર કોણ છો એની વસ્તુનું મેન્શન કરવાનો, તમે કયા વિભાગમાંથી છો, તમારા પાસે શું હોદ્દો રહેલો છે, તમારી શાળાનું નામ અને ટૂંકમાં એનો સરનામું, વિસ્તૃત આપવાનું નહીં. પછી સરસ મજાનું બોક્સ કરી અને પૂરો કરી નાખવાનો, માર્જિન બંધ કરી નાખવાનો. તો વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે ચેપ્ટર નંબર 6 ની અંદર જે અહેવાલની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન થતું હતું કે સાહેબ આ અહેવાલની અંદર જે સાહેબ અમારા ઘણા બધા માર્ક્સ કટ થાય છે, હવે તમારા માર્ક્સ ગેરંટી સાથે કહું નહીં કટ થાય. મેં વિષયને અનુરૂપ તમને કોઈ પણ વિષય આવી શકે છે એને અનુરૂપ પણ મેં સમજૂતી આપી દીધી છે. બંને સમજૂતી મેં એટલે આપી કે ઘણા બધા વિષય આની અંદર વેરિએશન થઈ શકે છે, પણ અહેવાલ કેમ લખાય, એનો ઢાંચો શું છે, એની ફોર્મેટ શું છે, એના રૂલ્સ શું છે, કયા કાળમાં લખાય, એન્ડ કેમ કરાય, તો આ સમગ્ર વિગતની મેં અત્યારે તમને જે રજૂઆત કરી છે, મે બી ઘણા બધા વિદ્યાર્થીઓને ખ્યાલ હશે.
અધરવાઇઝ તમને ખ્યાલ નથી તો હવે ખ્યાલ રાખજો. પરીક્ષાની અંદર આ જ બધી વસ્તુ ચેક કરવામાં આવે છે. બાકી વિશેષમાં મેં તમને કીધું કે આ તો પ્રેક્ટિકલ વસ્તુ છે, આમાં બધા લોકોને ફેરફાર થઈ શકે છે, પણ આમાં કાંઈ રહી નથી જતું એ અમે ખાસ ચેક કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે મને આશા છે કે તમને આ સમગ્ર વસ્તુ સમજાઈ ગઈ હશે, એટલે ખાસ વિડીયોને લાઈક કરી દેજો. ચેનલને કદાચ હજી પણ સબસ્ક્રાઇબ ન કરી અને ફરતા ફરતા આવ્યા છો, ચેનલને ઝડપથી સબસ્ક્રાઇબ કરી નાખો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી નાખો. સમયને ધ્યાનમાં લઈ અગાઉના કોઈ પણ ટોપિક તમે હજી પણ ન જોયો હોય તો ખાસ જોઈ લેજો, અને સમયને ધ્યાનમાં લઈ ફરી પાછો નવા ટોપિક મૂકવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, મળ્યા ફરી પાછું નવા ટોપિક સાથે, ત્યાં સુધી બાય બાય.